Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શિવશક્તિ સેવાદળ ગણપતિ ફાટસર વઢવાણ દ્વારા આયોજિત તેજસ્વી તારલાઓનો 12મો સન્માન સમારોહ કાર્યક્રમ વઢવાણ ખાતે યોજાયો. સમાજના વિવિધ ક્ષેત્રે માં નિસ્વાર્થ ભાવે અને રચનાત્મક અભિગમથી સેવા કાર્યની જ્યોત પ્રજ્વલિત રાખવા અને બિરદાવવાના હેતુથી શિવશક્તિ રાખવા અને શિવશક્તિ સેવાદળ ગણપતિ ફાટસર વઢવાણના ઉપક્રમે ગણપતિ ફાટસર શિવશક્તિ વિસ્તારના ધોરણ 10 તથા 12ની પરીક્ષામાં વર્ષ 2025માં સારા માર્ક સાથે ઉત્તીર્ણ થયેલ તેજસ્વી તારલાઓનો 12મો સન્માન સમારોહ કાર્યક્રમ તારીખ 27/7/2025ને રવિવારના રોજ બપોરે 1:30 કલાકે સાધુ સમાજની વાડી ગણપતિ ફાટસર ખાતે યોજાયો. તેમાં સર્વપ્રથમ પધારેલા મહાનુભાવો દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની ફોટો છબી આગળ દીપ પ્રાગટ્ય કરીને ફૂલહાર પહેરાવીને શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સમારંભના ઉદ્ઘાટક એન એન અમીન, અધિક્ષક ઇજનેર પીજીવીસીએલ સુરેન્દ્રનગર, પ્રમુખ સ્થાને મોહનભાઈ પી જાદવ, નિવૃત્ત નિરીક્ષક અધિકારી નાગરિક પુરવઠા ગાંધીનગર, મુખ્ય મહેમાનોમાં શ્રી કે એફ મકવાણા, નાયબ નિયામક અનુસૂચિત જાતિ કલ્યાણ સુરેન્દ્રનગર, ભાવિનભાઈ મકવાણા, વિસ્તરણ અધિકારી સાયલા, ડોક્ટર નિકુંજભાઈ અમીન, નેત્ર સર્જન સીયુ શાહ હોસ્પિટલ સુરેન્દ્રનગર, ધર્વેશભાઈ કે મકવાણા, કચેરી અધિક્ષક જાહેર ટ્રસ્ટ નોંધણી આણંદ, સુમિતભાઈ પી રાઠોડ, કેળવણી નિરીક્ષક થાનગઢ, તુલસીભાઈજી મકવાણા, કેળવણી નિરીક્ષક સાયલા, ડોક્ટર કેડી આહિર, નિવૃત્ત પ્રોફેસર સુરેન્દ્રનગર તેમજ શિલ્ડના દાતા ડોક્ટર નિકુંજભાઈ અમીન, ફોલ્ડર ફાઇલના દાતા મોહનભાઈ પી જાદવ, ફૂલસ્કેપ ચોપડાના દાતા ભાવિનભાઈ એલ મકવાણા, બોલપેનના દાતા નિલેશભાઈ ડી સોલંકી, અલ્પાહારના દાતા મુકેશભાઈ બી વાણિયા, ફુલહાર શાલ પાણીના દાતા મુકેશભાઈ વી રાઠોડ, સાઉન્ડ મંડપના દાતા શાંતિલાલ રાઠોડ, પ્રમાણપત્રના દાતા શિવશક્તિ સેવાદળ તેમજ અન્ય નામી અનામી સૌ સમાજ બંધુઓ, ભાઈઓ બહેનો, વડીલો, નિવૃત્ત અધિકારીઓ, વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓ, વાલીઓ બહુ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા તેમજ પ્રાસંગિક પ્રવચનો કર્યા હતા. પધારેલા મહાનુભાવોના હસ્તે તેજસ્વી તારલાઓનો મોમેન્ટો, ચોપડા, બોલપેન, ફાઇલ, ફોલ્ડર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. એન્કરિંગ રણછોડભાઈ ચૌહાણ દ્વારા કરવામાં આવ્યું હતું. સંસ્થાના પ્રમુખ, ઉપપ્રમુખ તેમજ તમામ હોદ્દેદારોએ ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ કાર્યક્રમનું સુંદર આયોજન કરવા બદલ સંસ્થાના તમામ હોદ્દેદારોને સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર નંદાસણ તાલુકો કડીના સંચાલક ભીખાભાઈ મકવાણા ખૂબ ખૂબ હાર્દિક અભિનંદન સહ શુભકામનાઓ પાઠવે છે. રિપોર્ટર ભીખાભાઈ મકવાણા, નંદાસણ, તાલુકો કડી.
ફતેહસિંહ ઝડપથી આવશો મિત્રો, જેના નામ બોલવી. હંસ ને વિનંતી કરી. ઓકે, ધન્યવાદ. સંસ્થાના પ્રમુખ સાહેબને વિનંતી કરી પોતાનું સ્થાન ગ્રહણ કરશે અને વિનંતી કરીશું ટીએલ સોલંકી સાહેબ, welcome સાહેબ. ટકા પ્રાપ્ત કરે ધોરણ 10 ની અંદર મિત્રો.
સોલંકી સાહેબ, આપણા સંસ્થાના મંત્રી શ્રી સાહેબ સન્માનિત કરી રહ્યા છે બાળકોને. પરમાર રુદ્રકુમાર વિજેન્દ્રભાઈ, હાથ ઊંચો કરજો, પાછળ બેઠા આવે. ઓકે, ધન્યવાદ. પરમાર રુદ્રકુમાર 84% ધોરણ 10 ની અંદર પ્રાપ્ત કરે છે મિત્રો. સોલંકી રોશનીબેન ચંદ્રકાંતભાઈ પ્રાપ્ત કરે છે. બેન રોશનીને જોરદાર તાળીઓના ગુંજારવથી વધાવો મિત્રો. સોલંકી રોશનીબેન. આવી જશે. મિત્રો, ખાસ મારી બે હાથ દરેકે પોતાનું સ્થાન જાળવી રાખવાનું છે. ધોરણ 10ના વિદ્યાર્થીઓ મિત્રો, જેને તાળીઓના અભિવાદનથી તમામને વધાવજો. એટલે બધા મારી વાત પણ અહીંયા સાંભળજો, કોને કેટલા ટકા. અલ્પાબેન દિલીપભાઈ 76.67%. હા, એટલે સાહેબ તમે આગળ આવી જાઓ ને, પાંચ પાંચ બેન. ઓકે, ધન્યવાદ. તો અમીન સાહેબને વિનંતી કરીશ, welcome સાહેબ આગળ વધારશે અમીન સાહેબ અને પાંચ વિદ્યાર્થીને સન્માનિત કરશે. એમાં પ્રતીક જગદીશભાઈ હાજર રહેશે. મુંધવા પ્રતીક છે હાજર, એના કોઈ પ્રતિનિધિ હોય તો પણ આવી જશે, અહીંયા વચમાં આવી જશે. જોરદાર અલ્પાબેન સન્માનિત થઈને જોરદાર તાળીઓના અભિવાદનથી વધાવો. મુંધવા પ્રતીક છે હાજર, એના કોઈ સંબંધી? ઓકે, ધન્યવાદ. મકવાણા વિશ્વાબેન કિશોરભાઈ 77. રાઠોડ મિત્રાજ વસંતભાઈ 77.33%.
અમે અત્યાર સુધીમાં આ અમારો 12મો શિવશક્તિ સેવાદળનો તેજસ્વી તારલાનો કાર્યક્રમ છે. આ કાર્યક્રમની અંદર ગણપતિ ફાટસર અને શક્તિનગર વિસ્તારના જે બાળકો રહ્યા 10મા ધોરણમાં, 12મા સામાન્યમાં અને 12 વિજ્ઞાન પ્રવાહમાં, જે 10મા ધોરણમાં રહ્યા એ 75% લાવ્યા હોય એ વિદ્યાર્થીઓને 12મા ધોરણ અને 12 વિજ્ઞાન પ્રવાહમાં છે, સામાન્ય પ્રવાહમાં છે એ 75% છે અને વિજ્ઞાન પ્રવાહમાં છે એને 60% રીતે એ બધાના અમે એની માર્કશીટો લઈ અને તેજસ્વી તારલાનો સન્માનનો કાર્યક્રમમાં લોકલ એનર્જી અધિકારી છે એ પીજીવીસીએલના અધિકારી અધિક્ષક ઇજનેર શ્રી અમીન સર, પછી એમપી જાદવ સાહેબ જે ગાંધીનગર સચિવાલયમાં નોકરી કરતા હતા, પછી નિકુંજ સર કે જે, હા, ડૉક્ટર નિકુંજ અમીન સર કે જેઓ શિવશામાં આ એક સ્પેશિયાલિસ્ટ છે, આ બધા અને કેળવણી નિરીક્ષક સુમિત સર તેમજ અન્ય બધા મહાનુભાવોની હાજરીમાં આ કાર્યક્રમનું અમે સારી રીતે બધાને શુભ આશીષ આપી અને સારી રીતે સફળતાપૂર્વક કાર્યક્રમ પૂર્ણ કરેલ છે.
આગામી દિવસોમાં શિક્ષણ વિશે શું કહેવા?
અમે દરેક વખતે શિક્ષણના હેતુ માટેના કાર્યક્રમો કરતા જ રહીએ છીએ અને બધાના દાતાઓના તેમજ બધા મહાનુભાવો જે છે, સાહેબો, બધા અધિકારીઓ, એનો ખૂબ સહકાર મળે છે અને દાતાઓનો ખૂબ સહકાર મળે છે. એટલે આ ક્ષણે હું દાતાઓનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.